અકસ્માત બાદ નુકસાનીના રૂપિયા માગતા નશામાં ટલ્લી યુવતીનો તમાશો, પોતાની જ એક્ટિવાને આગ ચાંપતા ભડભડ સળગવા લાગી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ તેનો કડક અમલ માત્ર કાગળ પર જ થઈ રહ્યો હોય તેવું કહેવાનું જરાય અતિશયોક્તિ નથી. રાજ્યમાં છાશવારે દારૂબંધીના લીરે લીરા ઉડાવાતા હોય તેવા કિસ્સા પ્રકાશમાં આવતા હોય છે. દારૂના નશામાં ચૂર લોકોના વીડિયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતા હોય છે. ત્યારે આવો જ વધુ એક બનાવ રાજકોટમાંથી સામે આવ્યો છે, જેમાં દારૂના નશામાં ધૂત એક યુવતીએ અકસ્માત બાદ સરેઆમ હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો હતો અને પોતાના જ એક્ટિવાને આગ ચાંપી હતી. કાલાવડ રોડ પર આવેલી સયાજી હોટલ નજીક બપોરના સમયે બે યુવતીઓના એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાતા જેથી એક યુવતી એ એક્ટિવાના નુકસાનીના પૈસા માગતા આ સમગ્ર કાંડ કર્યો હોવાનું સામે આવ્યું છે.
એ બ્લાસ્ટ થાય, કલી લઈ લે. એ કલી, આમ લઈ લે. એ કલી, આમ આવતા રહ્યો. ઠેઠ લગીને ઉતાર્યો નાખે આખો.